નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અલગ અલગ સિસ્ટમોની અસરને કારણે અતિથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. હજુ આગામી બે દિવસ સુધી ગુજરાતમાં વરસાદ રહેશે, એના પછી અમુક જિલ્લાઓમાં વરસાદ ગાયબ થઈ જશે, અમુક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડશે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદનો એક રાઉન્ડ આવશે. એટલે આના પછીનો જે રાઉન્ડ હશે એ જે જગ્યાએ ઓછો વરસાદ પડ્યો છે ત્યાં ભારે વરસાદ લઈને આવશે. વિંડીના મોડલથી પહેલાં સમજવાનો પ્રયાસ કરીએ કે કેટલા દિવસ કેવો વરસાદ રહેવાનો છે. આ ગુજરાતનો મેપ અને આપણે જોઈએ તો આજની સ્થિતિ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની રહેવાની છે. અહીંયા આ જે ગ્રીન કલર તમને દેખાય છે આ બધી જગ્યાએ ભારે વરસાદની આગાહી છે. એટલે અમદાવાદમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, મહેસાણામાં ભારે વરસાદ, પાલનપુરમાં, ડુંગરપુર, દાહોદવાળા વિસ્તારમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. વલસાડમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ પડી શકે, જૂનાગઢમાં પડી શકે, ભાવનગરમાં પડી શકે. એટલે દરિયાકાંઠાના વિસ્તાર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે. કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ પડશે. આજે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં જે પડવાનો છે એ ભારેથી અતિભારેની વચ્ચેનો વરસાદ હશે. અતિશય ભારે રેડ એલર્ટવાળો વરસાદ આજે ક્યાંય દેખાઈ નથી રહ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ સુધી ગુજરાતના દક્ષિણના ભાગોમાં અતિથી અતિભારે વરસાદ પડશે, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે અને અહીંયા એક સિસ્ટમ જે છે જે રાજસ્થાન તરફ છે એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ એટલે ત્રેવીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ સુધી જે વરસાદનો રાઉન્ડ આવશે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને ગમરોળે તેવી પરિસ્થિતિ થવાની છે, કારણ કે અહીંયા એક સિસ્ટમ જે છે એ સક્રિય છે, મજબૂત થતી દેખાય છે. કોટા અને ઉદયપુરની આસપાસ અતિથી અતિભારે વરસાદને કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત બંને જગ્યાએ ભારે વરસાદ પડશે. અમદાવાદ, કચ્છ, આ બાજુ દરિયાકાંઠાના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. પણ અતિશય ભારે વરસાદ જે આપણે જોયો છે એવો વરસાદ હવે નહીં પડે કે અમુક કલાકોમાં દસ ઇંચ, બાર ઇંચ વરસાદ વરસી જાય, એ સ્થિતિ અત્યારે નથી દેખાઈ રહી. પચીસ તારીખ સુધીમાં ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. એટલે અત્યાર સુધી આપણે જોયું કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડ્યો. હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો છે, એટલે વારાફરતી વારો આજે બે રાઉન્ડ આવવાના છે. એ બંને રાઉન્ડમાં આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ અને ઓગસ્ટમાં જે વરસાદ ખૂટતો હતો, ઓગસ્ટમાં એવું કહેવાય કે પંદર તારીખ સુધી જે વરસાદ નહોતો પડ્યો એ વરસાદ હવે આગામી બે રાઉન્ડમાં પૂરો થઈ જવાનો છે. સપ્ટેમ્બર સુધી એ વરસાદ ખેંચાય તેવી પરિસ્થિતિ પણ છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે એ પણ આપણે જિલ્લા પ્રમાણે જોઈએ, કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં અતિભારે વરસાદની આગાહી છે. કચ્છમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. બાકીમાં તમને યલો કલર દેખાય છે ત્યાં ભારે વરસાદ, એટલે ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. બાવીસ તારીખની સ્થિતિ છે. ત્રેવીસ તારીખે સ્થિતિ પાછી બદલાશે. આપણે વાત કરીએ એમ ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદ પડશે. અમરેલી, ભાવનગરમાં પણ અતિભારે વરસાદ પડશે. કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, બોટાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. ચોવીસ તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગરમાં અતિભારે વરસાદ છે. બાકીના વિસ્તારો જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને મધ્ય ગુજરાતના જે છે ત્યાં બધી જગ્યાએ ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછો થઈ જશે. આપણે જે વાત કરી કે જે બીજો રાઉન્ડ આવવાનો છે એમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ છે, એટલે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડશે. બાકી ક્યાંય ભારે વરસાદની કોઈ આગાહી નથી કરવામાં આવી. એટલે હવામાન વિભાગ જોઈએ કે હવામાન નિષ્ણાંતની આગાહી જોઈએ, બંને આગાહી જોતા એવું લાગી રહ્યું છે કે ઓગસ્ટના એન્ડિંગમાં જે વરસાદ પડવાનો છે એ જિલ્લા પ્રમાણે અલગ અલગ જિલ્લામાં ક્યાંક અતિભારે વરસાદ હશે તો ક્યાંક ભારે વરસાદ હશે, પણ સાર્વત્રિક વરસાદનો માહોલ ગુજરાતમાં રહેવાનો છે. એટલે ઓગસ્ટ પૂર્ણ થાય ત્યાં સુધી ગુજરાતમાં જે સિસ્ટમો બનશે એ મજબૂતાઈથી ગુજરાતમાં વરસાદ લઈને આવશે. સપ્ટેમ્બરની શરૂઆત અને એવું કહેવાય કે મોન્સૂન વિડ્રોઅલ પ્રોસેસ જે છે એ થોડીક લાંબી ખેંચાવાની છે, એટલે સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ રહેશે. નવરાત્રી દરમિયાન પણ અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી આગાહી પણ કરવામાં આવી છે. તમારે ત્યાં કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એમાં તમે જોઈન થઈ શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.